તો બીજા પ્રશ્નો પણ તમારા આખા ગ્રુપના બધા સભ્યોએ બનાવવા પડે, એ આજે આપી દેવું પડે. તમે બધા બનાવી લાવજો. અને કોણ ભેગા કરશે, કોને આપવા પ્રશ્નો બનાવી લાવીને, કોણ પછી યાદી એક ફાઇનલ યાદી કરશે કે આટલા પ્રશ્નોનો આટલી માહિતી આપણે જાણવાની છે, તો એ આજે નક્કી કરવાનું છે. કોણ ચાર્ટ્સ બનાવશે? પ્લાન એવો છે કે 18મી ઓગસ્ટે આપણે જઈએ અને ગામમાં બધે ચાર્ટ્સ લગાવીએ કે ગ્રામ પંચાયતમાં જન્મનો દાખલો લેવો હોય કે મરણનો દાખલો લેવો હોય તો આટલું આટલું વસ્તુ લઈને જવું પડે. ખબર છે કોઈને? વેરો ભરવો હોય તો કેવી રીતે ભરાય, કયા કયા પ્રકારના વેરા આવે, ચોપડી છાપ્યું છે એ સિવાયનું ગ્રામ પંચાયત વિશે આપણને ખબર જ નહીં. જાતિનો દાખલો કરાવવો હોય તો શું જોઈએ? ઘોઘા થઈ ગયા બધા હેડી હેડીને. હા, કેમ શું કેવું ભારતી? હે, તો હવે એવી વિગતો છે આપણે ત્યાંથી જાણી લાવવાની અને ગામમાં બધાને કહેવાની. આપણે કહીશું પણ ખરા, ચાર્ટમાં લખેલું પણ હશે. તલાટી આવે છે કે નહીં, કયા કયા વારે તલાટી આવે છે ખબર છે? કોને ખબર છે? ગામમાં કોને ખબર છે? પછી ત્યાં જઈને ધક્કો થાય કે આજે નહીં આયા, ખબર છે? મંગળ અને હા, આને કેમ ખબર છે ખબર? ત્યાં જ રહે છે, પંચાયતની જોડે જ, એટલે ત્યાં રહેતી નહીં પણ તને ખબર છે એટલે ખબર છે. તો આવું ગામમાં પણ ઘણા બધા લોકોને ખબર નહીં હોતી, જઈને પાછા આવવાનું થાય છે. તો આપણું જે શિક્ષણ છે એનો શું ફાયદો જો આપણું જ ગામ ધક્કા ખાય, આપણા મમ્મી પપ્પા ફળિયાના લોકો, તો એનો કશો અર્થ નથી ને. એટલે આપણે એવું બધું જાણી લઈશું. તો જેમ ચાંદીપુરામાં આપણે અવેરનેસ કરીએ એમ ગ્રામ પંચાયત વિશે, ધારો કે કોઈ ઘેર જઈને જોયું તમારું કાર્ડ, એમાં તમારું નામ નથી, તો એ નામ દાખલ કરવા કોને મળવાનું, શું લઈને જવાનું, ખબર છે? આવું બધું આપણે ત્યાં જઈને જાણી લાવવું છે અને આખા ગામમાં આપણી શાળામાં બધાને કહેવું છે. તો આ સ્કીમ છે. એટલે ચાર્ટ્સ બનાવવા પડશે, ઘણા બધા ચાર્ટ્સ બનાવવા પડશે. અને હું તો એવું કહું છું કે આવા નાના નાના બિલ જેવું બનાવાય, હેન્ડ બિલ જેવું, તો દરેક ફળિયા દીઠ 4-5 4-5 ઘેર લગાવી આવવાનું, દુકાનો પર લગાવી આવવાનું કે ભાઈ પંચાયતમાં જાઓ તો આટલી સુવિધાઓ મળે છે, તમારે આવું લઈને જવું પડે.
અમે ત્રણ એમાંથી જે પૂછવા જેવા પ્રશ્નો હશે એ અલગ ચોપડામાં લખશું અને એ પછી આપણે તે જઈને પૂછશું. એટલે તમે 25 પ્રશ્નો બનાવો. મેં એમ પૂછ્યું કે જો આપણે એમને જઈને પૂછશું કે જાતિના દાખલા માટે શું શું જોઈએ, તો અલગ પત્તામાં લખશું. તો બોલો શું જોઈએ? તો કે કાગળ.
હા, લખવા માટે તો કાગળ જ જોઈએ ને, એ વાત સાચી.
પણ સાહેબ, એ તો પહેલા ધોરણમાં ભણતા નહીં. જો જેમ કે જે આધાર કાર્ડ, એ બધી વસ્તુઓ એ જે જે કે એ આપણે 1 3 2 3 એ રીતે 1 2 3 એ રીતે લખતું જવાનું. એટલે પછી આપણે ચાર્ટમાં લખવાનું હોય તો એક બુક જેવું બનાવવાનું, એટલે એમાં જાતિના દાખલા
એમના મોબાઈલ નંબર મળી શકે
એ રીતે. અને કેટલો કેર છે એના માટે શું શું જોઈએ, એ કેર
એવું આપણે પૂછવાનું. મળી શકે છે,
એમ આપણે બનાવો.
મળી શકે પછી પછી પ્રશ્ન આમ કૌંસ કરી દે.
એ કેવાયસી કઈ રીતે થાય છે, કેવાયસી કેમ કરાવવામાં આવે છે.
ગ્રામ્ય લેવલે, ગામડા લેવલે ગ્રામ પંચાયત બને, એના ઉપર તાલુકા પંચાયત બને, પછી જિલ્લા પંચાયત. આ રીતે ત્રિસ્તરીય પંચાયતનું માળખું છે. ગ્રામ પંચાયત લેવલે થતા કામોનું નિરીક્ષણ કરવું. પંચાયતોનું કામની બોડી પંચાયત સભ્યો સરપંચો કરતા હોય છે, પણ એમાં નિરીક્ષણ કરવાનું, વહીવટી કામગીરી જે એમાં બિલોનું કામ કરવાનું, એ બધી કામગીરી અમારી છે. બીજું કે અરજદારોના દાખલાઓ છે, લાભાર્થીઓ, સાચા લાભાર્થીઓને લાભ અપાવવો, આ બધું એક યાદી તૈયાર કરીને ગ્રામ સભા કે ગ્રામ પંચાયતમાં વંચાણે એની બધી પ્રોસેસ કરવાની થતી હોય છે. પંચાયતના સભ્યો તરીકે સભ્યોને પણ આમાં સપોર્ટ કરવાનો હોય છે. એને દેખે કે એના વોર્ડમાં શું કામગીરી કરવાની, કયા કામની પ્રાધાન્ય આપવું, આ બધું કામગીરી પંચાયતની હોય છે. રજિસ્ટરમાં જોઈએ તો શરૂઆતમાં પંચાયત ચલાવવા માટે આપણે ઘર ચલાવતા હોય તો ઘરમાં ભંડોળ આવક તો એવી જોઈએ ને, પૈસા હોય તો ઘર ચાલે. એ રીતે પંચાયત બી એવું જ છે. પંચાયતના શરૂઆતમાં એનું અંદાજપત્ર બનાવવું પડે કે આપણે આખા વર્ષ દરમિયાન કેટલી કઈથી આવક થશે, કેટલો કઈ ખર્ચ થશે, એનું એક આખું અંદાજપત્ર એટલે બજેટ તૈયાર કરવું પડે. એ બજેટ તૈયાર કરીને આપણે પંચાયતની મિટિંગમાં વંચાણે લઈ એને કરવાનું હોય તો પહેલાં તો અવલોકન માટે મોકલવાનું હોય તાલુકા પંચાયત. અવલોકન થઈને આવે એટલે પંચાયતની મિટિંગમાં એને મંજૂર કરવાનું હોય. એના પછી જે જે કામો થતા હોય એ બધું બજેટ એના બધે આધારિત થતું હોય. પછી જે કંઈ વિકાસના કામો થાય એના હિસાબો રાખવાના હોય, એના વાઉચરો, બિલો, આ બધું અમારી બધી કામગીરી આવી હોય છે. બીજી તમારે કંઈ લગતા કોઈ પ્રશ્નો હોય તો મને કહી શકો.
ગ્રામ પંચાયતમાં જાતિનો દાખલો કાઢવો હોય તો શું કરાવવું પડે છે?
હા, ગ્રામ પંચાયતમાં જાતિનો દાખલો ના નીકળે. જાતિનો દાખલો કાઢવા માટે તાલુકા પંચાયત જવું પડે, એટીવીટી કરાવીને તાલુકા લેવલથી નીકળતો હોય છે. પણ એની પ્રોસેસ અહીંયાથી થાય છે, કારણ કે એનું જાતિના દાખલા માટેનું ફોર્મ ભરવાનું હોય, એ ફોર્મ એકી જનકલ્યાણ કેન્દ્ર ગોધરામાં મળતું હોય છે અને એ ફોર્મ લાવીને ફોર્મ ભરવાનું હોય છે. એમાં છોકરાનો દાખલા તરીકે વિદ્યાર્થીનો જાતિનો દાખલો કાઢવાનો હોય તો એના પિતાનું એલસી, એમના પિતાના એલસીના આધારે જ જાતિનો દાખલો નીકળતો હોય છે.
એટલે બાળકનો જાતિનો દાખલો, એલસી ના હોય તો પેલો વયપત્રકનો ઉતારો અને પિતાના એલસીનો નકલ.
જાતિના દાખલા માટે પિતાની એલસી અને વયપત્રકની નકલ એમ કીધું તમે, એ બે વસ્તુથી જાતિનો દાખલો નીકળી જાય?
ના, એમાં બીજા બધા ડોક્યુમેન્ટ જોઈએ, આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે. એમાં મેન વસ્તુ જાતિનો દાખલો.
ગ્રામ પંચાયતમાં કેવી કેવી ફરિયાદો આવે છે?
ફરિયાદો તો રેકોર્ડ છે અહીંયા, તો બહુ બધી ફરિયાદો આવતી છે. પાણીના પ્રશ્નો છે, ગંદકીના પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, બધા પ્રશ્નો તો આવતા જ હોય છે.
પાણી વેરો ભરવા શું કરવું પડે છે?
પાણી વેરો ભરવા માટે પંચાયતની આખાની એના ઘર દીઠ પાણી વેરો હોય છે. એટલે ઘર વેરો, પાણી વેરો બધું એક જ વેરા પાવતીમાં આવતું હોય છે.
તમે કીધું કે ફરિયાદો પાણીની આવે છે, ગંદકીની આવે છે અને રસ્તા માટેની આવે છે, તો તમે એના માટે શું કરો?
એના માટે અમે એની અમુક ટાઈમે સાફ સફાઈ કરે છે, જેસીબી ફેરવીને કાં તો મજૂરોથી જે તે ફળિયામાં ગંદકી હોય તો અહીંયા આગળ સાફ સફાઈ કરાવતા હોય છે.
આ ગ્રામ પંચાયત કેટલા વર્ષથી ચાલે?
વર્ષ ગ્રામ પંચાયતનું અસ્તિત્વ 1962માં આવેલું. 1962થી પંચાયતનું અસ્તિત્વ આવેલું, 62થી ચાલે.
જન્મ અને મરણનો દાખલો કાઢવા કયા કયા પત્રની જરૂર પડે છે?
જન્મ અને મરણનો દાખલો કાઢવા માટે, જન્મ અને મરણ વસ્તુ એવી છે કે જે જગ્યાએ જે બનાવ બને, દાખલા તરીકે નદીસરનો રહેવાસી છે પણ બરોડા લઈ ગયા કે ગોધરા લઈ ગયા દવાખાને, કોઈ બીમારથી પીડાતા હોય દવાખાને લઈ ગયા અને તઈ જો એક્સપાયર થઈ ગયા દવાખાનામાં, તો ગોધરા દવાખાને એક્સપાયર થયા તો નગરપાલિકામાંથી દાખલો મળતો હોય છે. બરોડા લઈ ગયા તો એ રીતે બરોડા નગરપાલિકામાંથી, અને ગામમાં મરણ થાય તો ગ્રામ પંચાયત દાખલો એને આપી શકે.
ગામમાં તલાટી કયા વારે આવે છે?
આમ તો દરેક વારે આવતા હોય છે. ગુરુવાર મિટિંગ હોય તાલુકા પંચાયતે ને સરકારના અમુક ઉપર લેવલથી જે જે કંઈ કામગીરી સોંપે તો અમારે એ કામગીરી માટે બીજા દિવસો રજા પાડીને પણ જવું પડે. આમ તો ફરજિયાત આવતા હોય.
કયા કયા કર્મચારીઓ છે?
પંચાયતમાં અમારા એક પટાવાળા, પછી ગ્રામ પંચાયત વીસી હોય છે, જે કે આવકના દાખલા છે, ઓનલાઈનની કામગીરી કરતા હોય, ડેટા નાખતા હોય, એ બધું, એટલે વીસી અને પંચાયતના પટાવાળા અને તલાટી.
કેવાયસી કરવા કયા કયા પ્રમાણપત્રની જરૂર પડે છે?
કેવાયસી શેનું પણ?
રેશન કાર્ડ એમના આધાર પુરાવા છે, જન્મના દાખલા છે, આધાર કાર્ડ છે.
હા, ચાલો. હા.
ગ્રામ પંચાયતમાં કુલ કેટલા સભ્યોના નામ અને વિવિધ નંબરનું ટેબલ છે?
ગ્રામ પંચાયતમાં શરૂઆતમાં નાની પંચાયતો તો 8 સભ્યો અને એક સરપંચ હોય છે વસ્તી પ્રમાણે, અને દર 1000 2 સભ્યોની નિમણૂક થતી હોય છે. એના નિમણૂક નહીં, ચૂંટાયા આવે છે. એ રીતે એમનું માળખું છે આખું. અને આપણે અહીંયા વસ્તીના ધોરણે વસ્તીનું પ્રમાણ વધારે છે એટલે 12 સભ્યોની પંચાયત અને એક સરપંચ, એમ કરીને 13 થાય.
કર્મચારીઓ શું શું કાર્ય કરે છે?
કર્મચારીઓ પટાવાળા અમે જે કામ પંચાયતને લગતું હોય, રેકોર્ડ નોંધવાનું, રેકોર્ડ કાઢી આપવાનું, આ બધું કામગીરી કરતા હોય છે. અને વીસી તરીકે વીસી ઓનલાઈનની કામગીરી, દાખલા કાઢવાની, ડેટા ઓનલાઈન કરવાની, બધી કામગીરી કરતા.
કઈ કઈ સુવિધા ગ્રામ પંચાયતમાંથી આપવામાં આવે છે?
અહીંયાથી ઓનલાઈનની સુવિધા આપવામાં આવે છે, જન્મ મરણના પ્રમાણપત્રોની સુવિધા આપવામાં આવે છે. બીજી વહીવટી બધી જ કામગીરી અહીંયાથી થાય છે.
સામાન્ય માણસોને પંચાયતમાં શું શું કામ હોય છે?
સામાન્ય માણસોને દાખલા તરીકે એમને જરૂરિયાત પ્રમાણેનું જે કંઈ કામ લઈને આવે એ અહીંયાથી અમે કામગીરી કરી આપતા હોય.
એટલે જનરલી કેવા કેવા કામ માટે આવતા હોય છે એવું પૂછે છે કે જેમ કે દાખલો કોઈ કે.
હા, જનરલી માણસો, સામાન્ય માણસો તો એમના આવકના દાખલા હોય, પછી જન્મ મરણના દાખલા માટે આવતા હોય છે, કાં તો કોઈક વારસાઈના કામ લઈને આવતા હોય છે, પછી આવી બધી કામો લઈને આવતા હોય છે અને અમે કરી આપતા હોય.
જન્મ નોંધણી માટે કયા કયા પ્રમાણપત્રની જરૂર પડે છે?
જન્મની નોંધણી માટે કોઈ પ્રમાણપત્રની જરૂર નથી પડતી. દાખલા તરીકે નવા નદીસરમાં જન્મ થયો તો એમના ઘરથી એમના કુટુંબીજનો અહીંયા આવીને કહે કે ભાઈ અમારો આ કે અહીંયા ઘરે જ જન્મ થઈ ગયો છે તો તમે નોંધો, અમે અને અથવા કાં તો એમની આંગણવાડીમાં પેલું આ કાર્ડ, મા કાર્ડ ચાલતું હોય એ કાર્ડ લઈને આવે તો અમે નોંધણી.
એટલે જન્મનું, આ બાળક જન્મ્યું છે એનું નામ લખાવવા આવે તો એના માટે કોઈ કશાકનું દાખલો એવું કંઈ તમે માગો છો?
હા, ના ના, એના માટે કોઈ દાખલો નથી. ગામમાં હોય તો ગામના.
મમતા કાર્ડ જોઈએ, મમતા કાર્ડ જોઈએ ને ત્યાં
હા, મમતા કાર્ડ આંગણવાડીમાંથી લઈને આવે પણ ફરજિયાત નથી.
કયા કાર્યો માટે પંચાયતમાં આવવું પડે છે? આવવું
શેના
કયા કાર્યો માટે?
પંચાયતમાં તો બહુ બધા કાર્ય કરવા માટે, કામો માટે આવવું પડે છે. જન્મ મરણના દાખલા છે, આવકના દાખલા છે, વારસાઈ માટે છે, જાતિના દાખલા છે, બીજા વિકાસના કામો પણ માટે પણ રજૂઆતો લઈને આવતા હોય છે. આ બધું બધા કામો માટે આવતા હોય છે.
સરદાર આવાસ માટે કયા કયા પ્રમાણપત્રની જરૂર પડે છે?
સરદાર આવાસ તો અત્યારે યોજના બંધ થઈ ગઈ છે, જે તે વખતે ચાલતી હતી. એ મેં કીધું એમ કે સાચા લાભાર્થીઓની યાદી તૈયાર કરી અને ગ્રામસભા કે પંચાયતમાં વંચાણે લઈ અને એની પાસ થતા હોય છે.
સરકાર તરફથી મળતા વ્યવસાયિક સાધનો માટેની માહિતી આપો.
આમાં જે પ્રકારના કારીગર છે અથવા તો જેને જે આવડત ધંધો કરવા માટે સિલાઈ મશીન છે, કુંભારી કામ છે કે સુથારી કામ છે, એ લોકો માટે માનવ કલ્યાણ યોજના જિલ્લા લેવલથી ચાલતી હોય છે અને ઉદ્યોગ કેન્દ્ર ત્યાંથી ફોર્મ લાવીને ફોર્મ ભરીને ત્યાં સબમિટ કરવાનું હોય.
ગ્રામ પંચાયત કેમ બનાવવામાં આવી?
ગ્રામ પંચાયત મેં પહેલાં જ કીધું કે ગામનો વિકાસ, જેમ ગાંધીજીએ સપનું જોયું એમ કે આપણે પથ્થર નાખીને વમળો થાય, એ રીતે ગ્રામ પંચાયતમાં એમને સપનું જોયું કે આ રીતે ગામનો વિકાસ ના થાય એટલે આપણે શરૂઆત ગામથી કરીએ તો ગામનો વિકાસ થાય અને શહેરી લેવલે ગામને લઈ જઈએ એ માટે.
થઈ ગયું.
ગ્રામ પંચાયતમાં કેવી કેવી મુશ્કેલી પડે છે?
અત્યારે ઘણા બધા એવા અરજદારો આવે છે કે એમને ફોર્મ ભરતા ના આવડે, તો અમે એમને શીખવાડીએ કે ભાઈ આ રીતે ભરો, કે તો ભરી આપીએ, કાં તો અમારા ગોપાલભાઈ છે, કિશનભાઈ એ ભરી આપે, કાં તો કોઈક એવું વ્યક્તિ બેઠું હોય તો એને કહીએ કે તમે ભરી આપો.
હા, ના આવડે છે. હા, એટલે એવા એવા ફોર્મના નમૂના પણ એ લોકો પ્રોજેક્ટમાં રજૂ કરશે કે જો આવું ફોર્મ તમારે ભરવાનું આવે તો એ કિશનને એટલે જ કહેલું મેં કે એવા ફોર્મ કાઢી રાખજો, તો એ લોકો ઝેરોક્સ કરીને ત્યાં લગાવશે કે આ ફોર્મ ભરવાનું તો આવી રીતે ભરવાનું છે, એ પણ કરીશું.
હા, બરાબર.
તમને સરકાર દ્વારા કેટલી રકમ આપે છે? સરકાર તમને કેટલી રકમ આપે છે પગાર?
પગાર
<laughs>
ખાનગી માહિતી થઈ ગઈ ભાઈ.
હા, એ અંગત માહિતી થઈ એટલે હા, વાંધો નથી. એ ટૂંકમાં પગાર તમને કોણ આપે છે એવું પૂછી શકાય.
હા, એ બી કહી દઉં. ચાલો લો, 2018માં મારી, અરે 8માં મારી ભરતી થયેલી કે
બક્ષી પંચના દાખલા માટે કયા કયા ડોક્યુમેન્ટ લાવવાના આવે છે?
પંચના દાખલા માટે અરજદારનો જાતિનો દાખલો, અરે જાતિનો દાખલો અથવા એનું એલસી અને એમના પિતાનું એલસી, આવકનો દાખલો, રેશન કાર્ડ અને આધાર કાર્ડ.
ગ્રામ પંચાયત બનાવવાની મંજૂરી કોને આપી હતી?
ગ્રામ પંચાયતની બનાવવાની મંજૂરી તો તાલુકા લેવલથી આપતા હોય છે.
તાલુકા લેવલે.
ઘર દીઠ પાણી વેરો કેટલો આવે છે?
ઘર દીઠ પાણી વેરો 240 રૂપિયા અને સામાન્ય પાણી વેરો 60.
હોય પછી એના પછી શું કરવાનું?
ઘર વેરો, પાણી વેરો, બધા વેરા જે કંઈ ઉઘરાવે છે એમને અમારે ભેગા કરી અને અમારા 100 મેમ્બર પંચાયતના એકાઉન્ટમાં જમા કરે.
વ્યક્તિ છે અને એને કોઈ દાખલો કઢાવવો છે અને એને ખબર નહીં પડતી, તો તેમના પ્રત્યે તમારો સ્વભાવ કેવો હોય?
હા, તો એમને અમે એ તો અહીંયા આવે પંચાયત લેવલે, એમને ખબર નથી પડતી તો એમને શીખવાડીએ કે ભાઈ તું આટલા આટલા પુરાવા લઈ આવે, અહીંયાથી ફોર્મ ભરી આપશું, ભલે લખતા નથી આવડતું અમે ભરી આલીશું અને એમનો દાખલો નીકળી જાય એમનું કામ થઈ જાય.
નીકળી જાય, નીકળી જાય એમનો દાખલો તો તમે.
હા, પુરાવા તો લઈને આવે ને, એમને ભલે લખતા નથી આવડતું, અમે લખી આપતા હોય.
હે ને?
ગ્રામ પંચાયતમાં વાર્ષિક કેટલી ગ્રાન્ટ આવે છે?
હા.
ગ્રાન્ટનું કોઈ ચોક્કસ નક્કી ના હોય, વસ્તીના ધોરણે આવતી હોય છે. નાણાં પરની ગ્રાન્ટ વ્યક્તિ દીઠ 25 રૂપિયાની એ રીતે આવતી હોય છે. અને એમાં ચોક્કસ એવું નહીં કે ભાઈ આ ટાઈમે ગ્રાન્ટ આવી જ જાય. ઉપલા લેવલે જે રીતે ગ્રાન્ટ આવે એ રીતે એમને પંચાયતોમાં ફાળવતા હોય.
પણ એપ્રોક્સ આમ કેટલી વસ્તી, કેટલી ગ્રાન્ટ આવે?
આપણે વાર્ષિક જોવા જઈએ તો ગયા વર્ષની 16 લાખની ગ્રાન્ટ છે.
16 લાખ.
16.
16 લાખ. અને કેટલી વસ્તી છે અહિયાં?
વસ્તી 8,000, 7,945ની વસ્તી.
અને કોક તમને કહી જાય કે અમાર ઘેર આવું છે કે અમારા ફળિયામાં આવું છે, તમે કેટલા દિવસ પહેલા શીખવાડો?
એવું ના હોય, એવા પ્રશ્નો તો આવતા જ હોય. એ પંચાયતમાં અમારે મિટિંગમાં એમના પ્રશ્નો લેવા પડે અરજી લઈને. તમારે ઘેર દાખલા તરીકે કંઈક કામ કરવું છે તો તમે પંચાયતમાં અરજી આપો. એ પંચાયતની, અરે એ અરજી અમે પંચાયતની મિટિંગમાં કાં તો ગ્રામસભામાં વંચાણી પછી ઠરાવ કરતા હોય. એ ઠરાવના આધારે પછી ઉપર ઠરાવ મોકલી આપતા હોય અને એના આધારે પછી કામ મંજૂર થાય, વહીવટી આવે પછી કામ સ્થળ પર ચાલુ કરવામાં આવે.
ગ્રામ પંચાયત ન હોય તો શું તકલીફ પડે?
પંચાયત ના હોય તો બહુ બધી તકલીફ પડે ને, અહીંથી ગોધરા જવું પડે, બધું કામ બધું અટકી જાય, વિકાસ અટકી જાય. અરજદારોને અહીંથી ગોધરા સુધી જવું પડે.
ગ્રામ પંચાયત દ્વારા કઈ કઈ વ્યવસ્થા મળી રહેશે ગ્રામજનોને?
વિકાસના કામમાં જોવા જાવ તો પાણી છે, રસ્તા છે, ગટર છે, બધી સુવિધાઓ છે. મહેશભાઈ ડામોર, ડામોર મહેશભાઈ સબુરભાઈ ડામોર.
અહીંયાથી નીકળ્યા કે બીજી જગ્યાએ જવું પડે?
ના, આધાર કાર્ડ ગોધરાથી નીકળે.
આ ગ્રામ પંચાયતનો પહેલો તલાટી કોણ હતો?
શરૂઆતમાં મારી પહેલા અમૃતભાઈ મનસાર હતા, એમની પાસેથી મેં ચાર્જ લીધો 2009.
અને પેલા કોઈ તલાટી હતું?
હતા ને.
બસ જે આની સ્થાપના થઈ પછી પહેલો તલાટી કોણ હતું એમ?
તમે ગ્રામ પંચાયતના સભ્યોના નામ જણાવી શકો?
હા, આપણા પંચાયતના સભ્યોના બોર્ડ યાદી લખેલી છે.
તમે યસ.
સરપંચ નાયબ કાળુભાઈ ચુનાભાઈ, ડેપ્યુટી સરપંચ કિશનભાઈ લક્ષ્મણભાઈ બારિયા અને નીચે નીચે બધા સભ્યો છે. આપણો 11મો 12 વોર્ડ, એમાં તમામ જગ્યા ભરેલી છે. એક વોર્ડ 10 નંબરનો ખાલી છે. નક્કી કરવામાં આવતા હોય છે. એમાં એવું હોય છે કે વસ્તી અને મતદારો પણ પછી એક વોર્ડ, દાખલા તરીકે એક ઘરમાં 10 સભ્યો છે તો 10 સભ્યો પાછા એક જ વોર્ડમાં રહેવા જોઈએ. એ પછી 5 સભ્યો આ વોર્ડમાં રહે અને 5 સભ્યો બીજા વોર્ડમાં જતા રહે, એવું ના બને. એ રીતે વોર્ડ નક્કી કરવામાં આવતા હોય છે. એમાં પાછું એવું હોય છે કે દાખલા તરીકે નવા નદીસર છે તો નવા નદીસર એક જ વોર્ડ, એમાં એવું ના થાય કે નવા નદીસરથી પાછા બીજા વોર્ડના સભ્યો પાછા નદીસરમાં આવે, એવું નહીં રાખે.
હા. હમ. હા. હમ.
કેમ કે એક જ વોર્ડ નવા નદીસરમાં હોય તો એ મતદાન કરવા નદીસર સુધી લાંબુ ના પડે.
હા, નથી ના થવું.
એ રીતે ટોળાના મુવાડા પણ અલગ છે, એ છાપરિયા.
હા, તમે મને લખાવો, એક એક કરીને લખું. હા, મરણ દાખલાની જે તમે માહિતી લખી છે મને લખાવું, એ એક એક કરીને લખું.
ચલો, જેમ જન્મનું છે ને નિર્જલા, એ જ રીતે જે તે સ્થળે મૃત્યુ પામનાર વ્યક્તિ.